અથશ્રી Tulsipatram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક નવા વિષય વિડીયો સાથે આવી છું. આપણે ત્યાં આજે પોડકાસ્ટમાં શાસ્ત્રી હિતેશભાઈ ત્રિવેદી પધાર્યા છે, જેઓ શ્રાદ્ધ વિશે આપણને માહિતી આપશે. આપણે વાત કરીએ એ પ્રમાણે શ્રાદ્ધમાં કોઈ વિભાગ, મતલબ કે બાળક હોય, વૃદ્ધ હોય, કે પર્ટિક્યુલર વૃદ્ધની પાછળ શ્રાદ્ધ કરવાનું, કે કોઈ યંગ ડેથ થઈ ગયું હોય તો એની પાછળ બી શ્રાદ્ધનું વિધાન, તો એવા કોઈ વિભાગ ખરા શ્રાદ્ધની અંદર કે કોના કોના માટે શ્રાદ્ધ કરવા?
જી, ખરેખર તો શ્રાદ્ધ દરેકની પાછળ કરવું જોઈએ.
હમ
સ્ત્રી હોય, પુરુષ હોય, પાંચ વર્ષથી મોટા બાળકો થઈ જાય પછી ગમે ત્યારે કોઈ પણ રીતે મૃત્યુ થાય તો એની પાછળ ક્રિયાઓ કરવી, આને ઊર્ધ્વ દેહી ક્રિયાઓ કહેવામાં આવે.
હમ અચ્છા,
આપણે અત્યારે સામાન્ય રીતે જોઈએ તો ઉત્તર ક્રિયાઓ નામનું એને લખેલું હોય કે આ પાછળની ઉત્તર ક્રિયાઓ કરવી, એટલે આ ઉત્તર ક્રિયાઓ કહેવાય.
હા, બરાબર છે. ઉત્તર ક્રિયાઓ, હા.
અને ઉત્તર ક્રિયાઓમાં અડતાલીસ પ્રકારના શ્રાદ્ધ બતાવેલા છે.
હમ અચ્છા, ઓહો,
એટલે જુદી જુદી રીતે મરણ હોય, સમય પ્રમાણે અમુકના પંચકમાં મરણ થયા હોય તો એનું પંચકની વિધિ કરવી જોઈએ.
હા હા, બરાબર છે, બરાબર.
નકર એવો ખ્યાલ પણ આપણે બધાનો આ પ્રચલિત છે, પંચકમાં કોઈનું મૃત્યુ થયું હોય અને એની વિધિ ન કરીએ તો પાંચ જણા પાછા બીજા મરણ થાય.
પાંચ વાર, સાચી વાત છે.
આવું બધું શાસ્ત્ર વિધિમાં બતાવેલું છે ને આપણે પણ વડીલો આવું કહેતા આવ્યા છે અને આપણે એ સમજતા આવ્યા છે.
શાસ્ત્રોક્ત માન્યતા છે. બરાબર, બરાબર.
પણ આવું શાસ્ત્રની અંદર પણ માન્ય છે અને વિધિ પણ આવી બતાવેલી છે ઉત્તર ક્રિયા. તો આવો ઉત્તર ક્રિયાના અડતાલીસ પ્રકારના શ્રાદ્ધ છે.
અચ્છા.
એટલે ઉત્તર ક્રિયા કોઈ પણ માણસ, ઉત્તર ક્રિયા એટલે શું એ આપણે પહેલા સમજીએ કે કોઈ પણ માણસ દેહ છોડે એટલે પહેલામાં પહેલો એ પ્રેત બને, પ્રેત યોનિને પામે.
હમ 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 બરાબર છે,
પ્રેત યોનિમાંથી છોડાવવા માટે થઈ અને ઉત્તર ક્રિયા હોય.
બરાબર છે.
ઉત્તર ક્રિયામાં સાચી વસ્તુ એ છે કે એ માણસ અહીંયાથી જાય એટલે આપણા બધા એવું કહે છે કે યમરાજા લઈ જાય, ધર્મરાજાની સભામાં જાય, ત્યાંથી પછી એના માટે એની કોર્ટ હોય, ત્યાં એનો હિસાબ થાય.
હમ હા હા, હિસાબ થાય.
તો આ હિસાબ થાય એ પહેલાનો સમય આપણી પાસે છે કે આ કોઈ પણ માણસ પ્રેત બન્યો છે તો ઉત્તર ક્રિયાની અંદર એના ઉપર જે દેવતાઓનું ઋણ હોય, ઋષિ મુનિઓનું ઋણ હોય, મનુષ્યનું ઋણ હોય અને પિતૃનું ઋણ હોય, આ ચારેય પ્રકારના ઋણ હોય અને મુક્ત કરવાની ક્રિયા આવે.
અચ્છા. હમ હમ બરાબર છે. હમ હમ બરાબર. અચ્છા,
તો આપણે પહેલા ટૂંકમાં જોઈએ કે દેવતાઓનું ઋણ આપણા ઉપર શું હોય. આપણને એમ થાય કે ભગવાનને તો કોઈ દિવસ જોયા નથી. ઋણ એટલે એકબીજાનું લીધું દીધું હોય તો એ પાછું આપી દેવું એટલે ઋણ ચૂકવાઈ ગયું.
બરાબર.
બરાબર છે.
આવું તો એમ થાય ભગવાને તો કંઈ આપ્યું નથી, પણ મોટામાં મોટું ઋણ તો પરમાત્માનું છે કે એની અંદર પરમાત્માએ પોતાનો એક અંશ એટલે આત્મા છૂટો કરીને આપણી અંદર મૂકેલો છે.
આપણને આપ્યો છે.
અને જ્યાં સુધી આત્મા છે ને ત્યાં સુધી આ શરીર બધું કાર્ય કરી શકે.
સાચી વાત.
આપણે એવું થાય કે મેં આ કર્યું, મેં આ કર્યું, પણ જ્યાં સુધી અંદર પરમાત્માએ પોતાનો અંશ રાખ્યો છે ત્યાં સુધી આ શરીર કંઈક ને કંઈક કરી શકે, જોઈ શકે, બોલી શકે, જે કંઈ ક્રિયા કરી શકે, એ આત્માને અનુલક્ષીને જ થઈ રહી છે.
બરાબર છે. ચાલે છે. બરાબર છે.
જ્યારે અંદરથી આત્મા નીકળી જાય પછી કોઈ કાંઈ કરી ન શકે. તો આ પેલું દેવતાઓનું ઋણ છે. જેમ સૂર્યનારાયણ પ્રકાશ આપે છે એટલે પૃથ્વી આમનામ વિકાસશીલ થઈ રહી છે.
થઈ રહી છે.
વરુણ ભગવાન છે, વરસાદ વરસાવે છે એટલે આપણું શરીર પુષ્ટ બને, ખોરાક આનાથી આપણને મળી શકે.
હમ હમ હમ
પૃથ્વી માતાજીનું ઋણ છે. આ તો આધાર શક્તિ જ છે કે જીવનનો બધો આધાર પૃથ્વી ઉપર છે.
પૃથ્વી ઉપર છે.
હાલવું હોય, બેસવું હોય, ચાલવું હોય, મકાન બનાવવું હોય, વાહન ફેરવવું હોય, જમવું હોય તોય વનસ્પતિની જરૂર પડવાની.
પડે છે.
આપણને એમ થાય વરુણ પરમાત્માએ વરસાદ આપ્યો એટલે પાણી પીએ છે, પણ જો ધરતી માતા પાણી ઝીલે નહીં તો આપણે પી ન શકીએ.
સ્વીકાર. બરાબર છે.
આ બધા એનું ઋણ છે.
હમ હમ
પછી બીજું ઋષિમુનિઓનું ઋણ છે.
હમ હમ
ત્રણ પ્રકારની યોની બતાવી કે જેને ભગવાન પ્રાપ્ત થયા. એક દેવતાઓએ બધું તપ કર્યું, ભગવાન એને પ્રાપ્ત થયા.
જી જી
એમને પૂછ્યું કે શું જોઈએ છે? દેવતાઓએ કીધું અમને નવું રાજ્ય આપો, બધાય મોજશોખ કરી શકવા જોઈએ, અમને કોઈ આડું ના આવે.
બરાબર. હમ હમ
એટલે એમણે સ્વર્ગની પ્રાપ્તિ કરીને એમને આપી કે ત્યાં મોજશોખ કરો.
હમ હમ
આવી જ રીતે દાનવો બન્યા, એમણે ભગવાનનું તપ કર્યું.
બરાબર.
ભગવાને કીધું શું જોઈએ છે? તો એમણે કીધું કે અમને એવી શક્તિ આપો કે અમે દેવતાઓને હરાવીને સ્વર્ગમાં રાજ કરી શકીએ.
બરાબર છે.
જનરલી આવી બધી પુરાણોમાં વાર્તાઓ આપણે જોતા રહીએ છીએ અને સાચી વસ્તુ આ છે.
બરાબર છે.
પણ ઋષિમુનિઓ એક જ એવા આત્મા છે કે જેમણે ભગવાનને પ્રાપ્ત કર્યા અને ભગવાને પૂછ્યું કે આપને શું જોઈએ છે? તો એણે કીધું અમારા માટે કંઈ નથી જોતા, અમે માનવ છીએ, અમારી જેવા બીજા માનવો ઉત્પન્ન થશે, પણ આ જન્મની અંદર જ અમે એવું સમજીએ છીએ કે આ જીવનનું કર્તવ્ય છે પરમાત્માને પ્રાપ્ત કરવા.
હમ જી.
અમને રસ્તો બતાવો કે બીજા મનુષ્ય તમને વહેલા વહેલા કેવી રીતે પ્રાપ્ત કરી શકે આ જીવનમાં.
હમ હમ
અને પરમાત્માએ જે રસ્તા બનાવ્યા ને એ આપણા માટે એને શાસ્ત્રો બનાવ્યા.
અચ્છા.
એણે તો પોતાના પત્નીઓ, માતા પિતાને છોડીને તપ જ કર્યું અને કોર કર્યું કોના માટે?
હા,
માનવ જીવન માટે.
બરાબર છે.
આ ઋષિ મુનિઓનું ઋણ આપણા ઉપર હોય.
હમ
પછી સારા સારા મનુષ્ય થઈ ગયા જે આપણે આદર્શ ગણી શકીએ, જેને ઋષિમુનિઓ કહીએ, સાધુ સંતો કહીએ, જે આપણે આદર્શ તરીકે સ્વીકારી શકીએ કે વિવેકાનંદનો આપણે દાખલો લઈ શકીએ કે એવા સંત છે.
હમ હમ બરાબર. હમ હમ હમ
એવા ઘણા ભક્તો થઈ ગયા, નરસિંહ મહેતા છે, હમણાં જ આપણે જલારામ બાપાનું ઉદાહરણ લઈ શકીએ કે આપણને એમ થાય કે આપણું ગૃહસ્થી જીવન આના જેવું હોવું જોઈએ.
હા હા, બરાબર છે.
તો આ લોકો આપણા આદર્શ છે, એમનું પણ આપણે શ્રાદ્ધ કરવું જોઈએ, એને યાદ કરીને એનું ઋણ ચૂકવવું જોઈએ. છેલ્લે આપણા માતા પિતા, આપણા પિતૃઓ જે છે, માતા પિતાએ એક શરીર આપેલું છે, આ એમનું મોટા મોટું ઋણ છે.
જી જી
ને એમના માતા પિતા હોય તો એમણે એને શરીર આપ્યું હોય, માતા પિતા વગર શરીર પ્રાપ્ત ન થાય.
હમ
તો આ બધાને આપણે યાદ હંમેશા રાખવા જોઈએ, જીવનભર યાદ રાખવા જોઈએ.
હમ બરાબર છે. ખૂબ સરસ કીધું.
એટલે આ શ્રાદ્ધની વિધિ એવું બીજું કંઈ નથી, પણ ઋણ ચૂકવવાની વિધિ આપણે જે ઉત્તર ક્રિયાઓ કઈ છે એમાં પહેલા એ આવે.
હમ હમ
બીજું, આ જીવની ઉત્તર ક્રિયા એવી રીતે થાય કે એમના પાપ અહીંયા નાશ પામે. આપણે બધા પાપ તો કરતા જઈએ, જાણતા હોય અજાણતા હોય, બધા પાપ થતા જાય.
હમ બરાબર છે.
અમુક પાપ તો સંભવ છે, ચાલીએ તો એ પાપ લાગવાનું છે.
હા હા
એટલે જૈનના સંતો ખાસ તો પાણીથી દૂર રહે, બરોબર.
હા, ખુલ્લા.
વરસાદ આવે તો ચાતુર્માસ કરવા રોકાઈ જાય.
હમ હમ
ચાલીએ તો એ પાપ લાગે છે, પાણી પીએ કે જમીએ તો એ પાપ લાગે. આ બધા સંભવિત પાપ છે, પણ મોટા મોટા પાપ છે એવા ન કરીએ એનું ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ હમ
તો આ થઈ ગયા હોય, જે જીવ વયો ગયો હોય એના માટે પાપમાંથી એને મુક્ત કરવાની વિધિ છે.
બરાબર છે.
પછી અમુક ઘણા દાન બતાવે છે, ઘણા એમ કહે કે દાન તો બ્રાહ્મણો લઈ જાય છે, પણ દાન કરીએ અને આપણે પરમાત્માને આપીએ છીએ એટલે આ જીવ છે એ પુણ્યશાળી બને.
હમ હમ હમ
પછી યમ યમરાજાના કે ધર્મરાજાના દરબારમાં જાય, એમનો ન્યાય થાય અને એમને સાચી ગતિ મળે, એ આપણી બધી ફરજ છે.
બરાબર છે. બરાબર. હમ હમ
અને ઉત્તર ક્રિયા સાચામાં સાચી તો શાસ્ત્ર એવું લખેલું છે કે જ્યારે આપણને જો ખબર પડી જાય કે આપણી પાસે હવે જાજો સમય નથી, તો પોતાના હાથે પોતાની ક્રિયા બધી કરી લેવી, પ્રાયશ્ચિત પોતે કરી લેવું, દાન પુણ્ય પોતે કરી લેવા, બરોબર છે, પોતાના પાપનું પ્રાયશ્ચિત કરી લેવું અને જેનું ઋણ હોય એનું ચૂકવી દેવું.
જી, બરાબર છે. જીવતા જગતિયું ચૂકવી દેવું.
આ જીવતું જગતિયું કહેતા હોય, આ એ વર્ડ છે જીવતું જગતિયું.
જગતિયું, હા, જગતિયું.
એટલે પોતાના હાથે પોતાની ક્રિયા કરો એ સર્વશ્રેષ્ઠ આ વિધિ ઉત્તર ક્રિયાની છે.
અચ્છા.
તો આ સાચી વિધિ સાચા સમયે અને વિધિ વિધાનથી થાય તો આ પ્રેતમાંથી એને મુક્તિ મળી જાય, આ એને સદગતિની પ્રાપ્તિ થાય.
હમ અચ્છા. હમ
એટલે એ આપણે શ્રાદ્ધ વિધિમાં જ બધા લઈ લે છે, પણ ખરેખર એ ઉત્તર ક્રિયા છે. આમાં જુદા જુદા શ્રાદ્ધ છે.
તો મિત્રો, આપણે જોયું કે શ્રાદ્ધ એટલે શ્રદ્ધાથી કરેલું કોઈ પણ કર્મ. તો પૂજ્ય શ્રી શાસ્ત્રીજી હિતેશભાઈએ ખૂબ સરસ, ખૂબ ઊંડાણપૂર્વક અને અદ્ભુત શાસ્ત્રોક્ત માહિતી આપણને સૌને આપી. આપણે જરૂરથી કટિબદ્ધ થઈએ આજના દિવસો જે પિતૃ શ્રાદ્ધ દિવસો ચાલી રહ્યા છે એમાં, કે આ શ્રાદ્ધ કર્મ આપણા ઘરમાં પણ કરીએ જ, જરૂરથી એ કરવા માટે કટિબદ્ધ થઈએ અને શ્રદ્ધાથી કરવા માટે કટિબદ્ધ થઈએ. તો ફરી મળીશું આવા જ નવા વિષય, વિડીયો અને નવી અનુભૂતિ સાથે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.